પ્રાકૃતિક ખેતીના આધારે, દેશી ગાયના આધારે, આપણે જીવામૃતના આધારે અને વાપસા અને આચ્છાદન અને આચ્છાદન આમ તો લીલું થઈ શકે છે અમારે, અને એ રીતે કરીએ છીએ. અને જીવામૃત અને ઘન જીવામૃત ડીયુપીના રૂપમાં આપી અને કર્યું તો એમાં બહુ સારામાં સારું ઉત્પાદન આવ્યું છે. તો એ રીતે પણ અમે ઉતારો લો છે. અમે બટાકા પણ વાવીએ છીએ, બટાકામાં અમને પણ સારો ઉતારો મળે છે. અમારા ઉતારામાં કોઈ કમી અત્યારે પડતી નથી, અમે 5 એમથી કરીએ છીએ. તો આ રીતે અમે કરીને પ્રાકૃતિક ખેતી કરે છે. અને અમારે ક્યાંક પણ શાકભાજી બી વધારે વાવતા હશે અને શાકભાજીની અંદર ક્યાંક પણ ઈયળો જીવાત અમને જોવા મળે છે, તો અમે અરગ બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, નિમાસ્ત્ર એ બનાવી અને અમે છંટકાવ એનાથી કરા તો અમારી જે ઈયળ જે નુકસાન કરતી હોય એનું પણ નિયંત્રણ અમે કરી શકે છે. પછી બીજા નંબરમાં અમે ખાસ કરીને સાસ ખાટી અને ગૌચરણ એનાથી આપીએ તો ફૂગ અને સુસિયા જીવાતો પણ એનાથી દૂર થાય છે. એવી રીતે અમે જે આપણે પેસ્ટિસાઇડ દવાની અમારે કોઈ જરૂર નથી પડતી. અમારે ડીયુપી એરિયા કોઈ દિવસ અમે વારતા જ નથી. 2019-20 પછી તો અમે અમારા ઘરે લાવવાનું બંધ કરી દીધું કે ભાઈ એરિયા કેવું આવે, ડીયુપી કેવું આવે, અમને કોઈ સમજણ જ પડતી નથી કેવા ભાવ છે એ, ને સારામાં સારું ઉત્પાદન મળે છે.
મારું નામ ચૌધરી ભાવનાબેન માધાભાઈ છે. હું સાંતરવાડા ગામથી આવું છું. અમને અહીંયા 3 દિવસથી તાલીમ આપવામાં આવે છે. પહેલાં તાલીમમાં પ્રાકૃતિક ખેતી વિશે અમને 3 દિવસ ત્યાં શીખવાડવામાં આવ્યું. બીજામૃત, જીવામૃત, ઘનામૃત, આચ્છાદન, ભેજ અને સહસજીવારોહણ વિશે શીખવાડવામાં આવ્યું. અમને તેના વિશે તેને કેવી રીતે બનાવવું તે બધું શીખવાડવામાં આવ્યું. એના પછી કાલે અમને ટીવી પર સુભાષ પાલેકરના વિડીયો અને દેવદત્ત સાહેબશ્રીના વિડીયો બતાવ્યા અને તેમાંથી અમને ખૂબ જાણવા મળ્યું. પછી આજ અમારે અહીંયા ફાર્મ હાઉસ ઉપર કરશનભાઈના ખેતરમાં વિઝિટ કરવા લાવ્યા, ત્યાં અમને મોડલ ફાર્મ વિશે અને બધું જ જે અમને શીખવાડવામાં આવ્યું હતું તે પ્રવૃત્તિ કરીને બતાવવામાં આવ્યું અને અમે તે જાતે પ્રવૃત્તિ કરીને જે જે બી શીખ્યા તે અહીંયા પ્રવૃત્તિ કરી. હવે અમને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી તે સમજમાં આવ્યું. અમે અમારા ગામમાં, ત્યાંથી તાલુકામાં, જિલ્લામાં અને રાજ્ય સુધી બધા જ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે તે માટે અમે મહેનત કરીશું.